નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, શરદ પૂનમની રાત્રે ચૂપચાપ ઘરમાં આ જગ્યાએ એક ચપટી મીઠું ફેંકી દેજો. 6 ઓક્ટોબર સોમવારના દિવસે આસો મહિનાની શરદ પૂનમ છે અને આ શરદ પૂનમની રાત્રે ઘરમાં આ જગ્યાએ ચૂપચાપ એક ચપટી મીઠું ફેંકી દેજો. માત્ર લક્ષ્મીના આશીર્વાદથી તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થશે અને તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. કારણ કે આ દિવસ એટલો ખાસ હોય, મહત્વપૂર્ણ છે, જેમ કે મનોકામનાઓ મોટી પૂજા અનુષ્ઠાન કરવાથી પૂર્ણ નથી થતું, તે આ શરદ પૂનમની રાત્રે માત્ર એક મીઠાનો ઉપાય કરવાથી પૂર્ણ થઈ શકે છે. અને મિત્રો, ઘણા લોકોએ આ ઉપાયને કર્યો પણ છે અને તેમને આ ઉપાય કરવાનું ચોક્કસ ફળ પણ મળ્યું છે. કારણ કે મિત્રો, આ દિવસનું મહત્ત્વ ખૂબ જ વધારે હોય છે, એટલા માટે તમારે આ એક ચપટી મીઠું એનો ઉપાય તમારે જરૂર કરી લેવો જોઈએ. તો પણ તમે 6 ઓક્ટોબર 2025 અને સોમવારની રાત્રે, એટલે કે મિત્રો શરદ પૂનમની રાત્રે તમારે આ એક ચપટી મીઠાનો ઉપાય કરવા માંગો છો, તો પહેલાં તમારે આ ઉપાયને સારી એવી રીતે સમજી લો અને પછી તમે આ ઉપાય કરી શકો છો અને તમને આ ઉપાયનું પરિણામ ચોક્કસપણે મળશે. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ગમે તે પ્રકારનું દુઃખ, સમસ્યા ચાલી રહી હોય તો તેનું કારણ પણ ખબર નથી. જો તમને ખબર નથી કે આ સમસ્યાનું કારણ શું છે, તો એનું પણ કોઈ કારણ હોઈ શકે, જેમ કે પિતૃદોષ, શનિદોષ અથવા કોઈ પણ પ્રકારનો મંગળ દોષ થઈ શકે. બીજા ઘણા પ્રકારના દોષો પણ હોઈ શકે કે કંઈ પણ હોઈ શકે, પરંતુ આ ઉપાય કરવા માટે તમારે દોષોને પણ શોધવાની જરૂર નથી. તો ચાલો હવે જાણીએ આ એક ચપટી મીઠાનો ઉપાય કેવી રીતે કરવો, એટલે કે રાત્રે કયા સમયે કરવો જોઈએ, આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતનું ધ્યાન રાખવું, એ બધી જ માહિતી તમને આજના વિડીયોમાં જણાવીશું મિત્રો. તેથી સાચા દિલથી જય માં લક્ષ્મી અને જય હરિ વિષ્ણુ ભગવાન જરૂરથી લખી દો અને સાથે જ આ વિડીયોને લાઇક કરી ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરો. તો ચાલો હવે જાણીએ કે આ એક ચપટી મીઠાનો ઉપાય કયા સમયે કરવો અને કોને કરવો. તો જુઓ, આ ઉપાય શા માટે કરવામાં આવે છે તે કંઈ પણ ઈચ્છા પૂર્ણ કરવા માટે, તમારા જીવનમાં દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા અથવા તો તમારું કોઈ પણ મોટું કામ જે પૂર્ણ નથી થઈ રહ્યું તે માટે તમે આ ઉપાયને કરી શકો. તમારી કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માટે આ ઉપાય કરો. તો આ ઉપાય એ વ્યક્તિ કરી શકે જે માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ પાસેથી પોતાની કોઈ પણ ઈચ્છા પૂર્ણ કરવા માંગે છે. પરંતુ જો કોઈ ઘરની માતા કે બહેન પોતાના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાયને કરવા માંગતી હોય તો ઘરની મોટી માતાઓ અને બહેનો ખાસ કરીને મીઠાનો આ ઉપાય કરવો જોઈએ. કારણ કે માતાઓ બહેનો એ ધનની લક્ષ્મી હોય છે અને જ્યારે ધનની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે ત્યારે તેના પરિણામો ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા સ્વરૂપમાં પ્રાપ્ત થાય.
નહીંતર આ ઉપાયને કોઈ પણ વ્યક્તિ કરી શકે, પછી ભલે મોટા હોય, નાના કે બાળક હોય. જે વ્યક્તિ આ એક ચપટી મીઠાનો ઉપાય સમજી લીધો તેને સોમવારે શરદ પૂનમની રાત્રે આ ઉપાયને ચોક્કસ કરવો. મિત્રો, શરદ પૂનમના દિવસે શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી ખૂબ જ સરળતાથી પ્રસન્ન થાય છે. તો ચાલો હવે જાણીએ આ એક ચપટી મીઠાનો ઉપાય કેવી રીતે કરવો. તો મિત્રો, રાત્રે કયા સમયે કરવો? તો જુઓ, સોમવારની રાત્રે એક ચપટી મીઠાનો આ ઉપાય કરવાનો છે. સાંજે પ્રદોષકાળ દરમિયાન કરવો. હવે પ્રદોષકાળ વિશે ઘણા લોકોના મનમાં પ્રશ્ન હોય કે આ સમય કયો છે? અને મિત્રો, તમને જણાવીએ કે પ્રદોષકાળનો સમય સાંજે 6 વાગ્યાથી લઈને 7 વાગ્યા સુધીનો હોય છે. જો તમે આ સમય દરમિયાન આ ઉપાય કરો તો તમને ઉપાયના પરિણામે ચોક્કસ મળશે. તો સાંજે 6 વાગ્યાથી લઈને 7 વાગ્યાની વચ્ચે એક ચપટી મીઠાનો ઉપાય કરી શકો. તો હજુ પણ ઘણા લોકો પૂછે કે અમે ઘરે આવવામાં મોડું થાય મિત્રો, તો પછી આપણે તે જગ્યાએ શું કરવું? તો જુઓ, તે લોકોએ પણ ટેન્શન લેવાની જરૂર નથી. જો પ્રદોષકાળ દરમિયાન સાંજે આ ઉપાય કરી નથી શકતા, તો જો તમને આવવામાં મોડું થાય તો રાત્રે આ ઉપાય સાંજે 7 વાગ્યા પછી લઈને રાત્રે 12 વાગ્યા સુધી પણ કરી શકો. કારણ કે 6 ઓક્ટોબર 2025 સોમવારે આસો મહિનાનો શરદ પૂનમનો દિવસ છે અને આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વખત આવે. તેથી જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમે આ ઉપાય કરી શકો. નિર્ધારિત સમયમાં તે ઉપાય કરવાનો પ્રયાસ કરો, પરંતુ જો કોઈ કારણોસર તમે કરી નથી શકતા, તમારે થોડું મોડું થાય, તેમાં કોઈ સમસ્યા નથી. તમે આ ઉપાયનું પરિણામ ચોક્કસપણે મળશે. સુખ અને સમૃદ્ધિની સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો. જો તમે ખૂબ જ ચિંતિત છો તો તમે આર્થિક સંકટનો સામનો કરી શકો. ઘણી વખત તમે ખૂબ જ પ્રયત્ન કરો છો, ખૂબ જ મહેનત કરો, પરંતુ પરિણામ નથી મળતું. મિત્રો, આ શરદ પૂનમની તિથિ પર આ એક ચપટી મીઠાનો ઉપાય અવશ્ય જ કરવો જોઈએ. આ ઉપાયને કરવા માટે સૌપ્રથમ તમારે એક ચપટી મીઠાની જરૂર પડશે. હવે આ એક ચપટી મીઠું સોમવારની રાત્રે ઘરમાં આ જગ્યાએ ચૂપચાપ ફેંકી દેવું. તમારા જીવનમાંથી ગરીબી અને દુઃખને કાયમ માટે દૂર કરી દેશે. જો તમે આ ઉપાય કરી લેશો તો તમે દેવી લક્ષ્મીના એવા આશીર્વાદ મળશે કે તમારા ઘરમાં ક્યારેય પણ દુઃખનો વાસ નહીં થાય. તમારા જીવનમાંથી દરિદ્રતા અને નિર્ધનતા હંમેશા માટે દૂર થઈ જશે. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં મીઠાનું ખૂબ જ અસરકારક છે. એને કરવામાં આવેલા ઉપાય વ્યક્તિના જીવનમાં રાતોરાત દરિદ્રતા અને દુઃખને દૂર કરે છે. લક્ષ્મીની કૃપા એવી રીતે વરસે કે ગરીબી ક્યારેય તે ઘરમાં પાછી નથી આવતી અને તમારા જીવનમાં નકારાત્મકતાને સંપૂર્ણ દૂર કરી દે. તો ચાલો ઉપાય જાણીએ. મિત્રો, આ ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે એક કાચની વાટકી લેવી, તેમાં થોડું મીઠું નાખવું અને પછી સિંધુ મીઠું લેવું પડશે. જો ઈચ્છો તો સાદું મીઠું પણ લઈ શકો, કોઈ પણ પ્રકારનું મીઠું લઈ શકો. હવે તમારે કાચના વાટકામાં મીઠું નાખવું અને જો તમારી પાસે બાથરૂમમાં રાખવા માટે જગ્યા હોય તો આ મીઠાથી ભરેલા વાસણને બાથરૂમમાં રાખો.
નહીં તો તમારે આ મીઠું ઘરમાં એવી જગ્યાએ રાખવું કે જ્યાં તમે તેને સરળતાથી જોઈ શકો. તમારે ફક્ત આ મીઠું એવી જગ્યાએ રાખવું પડશે જ્યાં તમે તેને સરળતાથી જોવો અને સૌપ્રથમ તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર થાય, તમારું કામ પૂર્ણ કરવા નથી દેતી, તમામ પ્રકારની મુશ્કેલીઓ જીવનમાંથી દૂર થઈ જાય, નિર્ધનતા અને દુઃખ દૂર થાય, તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ રહે. તો તમે શરદ પૂનમના દિવસે ઘરમાં એક વાટકી મીઠું રાખો અને મીઠું તમારા જીવનમાં ચમત્કારી કાર્ય કરે છે, કારણ કે જ્યારે પણ તમે ઘરની બહાર નીકળો તમને મીઠાથી ભરેલો વાટકો દેખાય તો સમજી લો કે તમારો દિવસ ખૂબ જ સારો જવાનો છે અને તમારું કામ ખૂબ જ સારું ચાલશે. જ્યારે તમે કોઈ પણ કામ માટે જઈ રહ્યા છો, વ્યવસાય માટે, દુકાને કે ઘરે પાછા ફરો ત્યારે જીવનમાં સકારાત્મક ઉર્જા આવે, જેનાથી તમારી દરેક સમસ્યાઓ દૂર થાય અને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા જીવનમાં હંમેશા માટે રહે. મિત્રો, શરદ પૂનમના દિવસે તમારે ઘરમાં મીઠાનો ઉપાય અવશ્ય રીતે કરવો, સાથે જ દેવી લક્ષ્મીનું ધ્યાન પણ કરવું. અને દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેને જીવનમાં વધારેમાં વધારે સુખ અને સમૃદ્ધિ મળે, નિર્ધનતા ક્યારેય ન આવે, એવા જીવનમાં, એના ઘરમાં, એના પરિવારમાં બધા સભ્યોના જીવનમાં ક્યારેય કોઈ સમસ્યા ન આવે. મિત્રો, આજે અમે તમને જણાવીશું કે મીઠાનો આ ઉપાય કરવાથી તમે તમારા જીવનમાં સફળતા કેવી રીતે મેળવી શકો, તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જાને હંમેશા માટે દૂર કેમ કરી શકો, તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો હંમેશા વાસ રહેવાનો છે. તો ચાલો હવે બીજા ઉપાય વિશે વાત કરીએ. તો તમે આ ઉપાય કરજો તો તમને તમારા જીવનમાં ક્યારેય પણ કોઈ સમસ્યાનો સામનો નહીં કરવો પડે. તમારા જીવનમાં જે પણ કામ કરો એ ખૂબ જ સરળતાથી કરી શકો. આપણા કામમાં ઘણી બધી અડચણો આવે, ઘણી સમસ્યા આવે, કામ પૂરું નથી થતું, આ લોકોના કામમાં અવરોધો આવી રહ્યા છે. તો મિત્રો, તમને વારંવાર સમસ્યાનો સામનો કરવો પડે તો તમારે શું કરવું જોઈએ? તમારે સિંધુ મીઠું લેવું પડે અને એક નાનું કપડું લેવું. તમારે એ સફેદ રંગના કપડાની અંદર થોડું સિંધુ મીઠું રાખી તેને રૂમાલમાં રાખો અને કડક રીતે બાંધો. હવે મીઠું તમે રૂમાલની અંદર રાખ્યા પછી હંમેશા તમારી સાથે રાખવું, જ્યાં પણ જાઓ ત્યાં પણ હંમેશા સાથે રાખો. મીઠાને તમારી સાથે રાખવું પડે અને તમારા જીવનની મોટી સમસ્યાઓ જેના કારણે તમે કામ નથી કરી શકતા, તે તમારા કામમાં અવરોધો આવી રહ્યા છે તે દૂર થઈ જશે. વારંવાર કોઈ પણ કાર્ય કરી રહ્યા હતા તે પણ કાર્ય પૂર્ણ થાય, અથવા કંઈ પણ લેવા માંગતા હતા પણ તે કરી નથી શકતા, તો આ ઉપાય કરવાથી રાતોરાત તેનો ચમત્કાર થશે. હવે તમને તે તમારા જીવનમાં જાતે જોશો કે ખૂબ જ ખાસ સારું પરિણામ મળશે. શરદ પૂનમના દિવસે ખાસ અજમાવવું જોઈએ આ નાનો એવો ઉપાય.
મિત્રો, સિંધુ મીઠું લેવાનું છે અને તમારે સિંધુ મીઠું લઈ જે પાણીથી તમે કચરા પોતા કરો તેમાં સિંધુ મીઠું નાખો અને તે નાખ્યા પછી તમારે તમારા ઘરમાં કચરા પોતા કરવા. જ્યારે પણ તમે મીઠું નાખીને તમારા ઘરને સાફ કરો છો ત્યારે તમે સમજો કે તમારું જે પણ કામ વર્ષોથી અટકેલું હતું, જે પૂર્ણ નહોતું થતું, તે ઘણી વખત મુશ્કેલી આવતી, તે પ્રકારની બધી જ સમસ્યાઓ દૂર થઈ જશે અને તમારા જીવનમાં છે એ તમારા જીવનમાંથી, ઘરમાંથી દૂર થાય અને તમારા જીવનમાં પાછા નહીં આવે. તેથી જ આ એક ખૂબ જ સારો ઉપાય છે. આ ઉપાય ચોક્કસ તમારે કરવો અને જો તમે સોમવારના દિવસે આ ઉપાય કરશો તો તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જાઓ દૂર થઈ જશે અને સકારાત્મક ઉર્જા આવી જશે. તો મિત્રો, આ હતી ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી. આથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે જો હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર મિત્રો.